આજરોજ વિસ્વર પ્રાથમિક શાળા મુકામે વિસ્તાર પ્રાથમિક શાળા તથા આરએફ ગ્લોબલના સંયુક્ત ઉપક્રમે એક નાના એવા બાળમેળા અને વિજ્ઞાન મેળાનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલ હતું આ બાળમેળા અને વિજ્ઞાન મેળાની અંદર બાળકો દ્વારા ખૂબ જ સુંદર કૃતિઓ અલગ અલગ વિભાગ મુજબ રજૂ કરવામાં આવી આશરે પાંત્રીસેક જેટલી કૃતિઓ બાળકો દ્વારા બનાવી અને રજૂ કરવામાં આવેલ હતી જેમાં અલગ અલગ વિભાગો જેમ કે કૃષિ ય હેલ્થ એમ અલગ અલગ પ્રકારના વિભાગોમાં અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવેલ હતી સાથે સાથે ગામના સરપંચશ્રી ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ એસએનસીના સભ્યશ્રીઓ તથા ગ્રામ લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી બાળકોને ખૂબ સારું પ્રોત્સાહન પૂરું પાડવામાં આવેલ હતું તેમજ આરએફ ગ્લોબલની ટીમ દ્વારા બાળકોને પ્રોત્સાહક ઇનામો આપી તેમનું ખૂબ જ પ્રોત્સાહન પૂરું પાડવામાં આવેલ હતું અને આ તકે આરે ગ્લોબલની ટીમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સાથે સાથે આવા સુંદર કાર્યો કરતા રહે તેવી આશા સાથે